ભાવનગરમાં એક યુવાનની હત્યા કારથી ટક્કર મારી કરાઈ હતી, જેમાં પોલીસે આ કાવતરાખોર હુમલો કરનાર ત્રણ આરોપીને ઝડપી પાડ્યા હતા. ભાવનગર શહેરમાં થોડા દિવસ પહેલા એક જૂની અદાવતને પગલે થયેલી હૃદયદ્રાવક ઘટના સામે આવી છે, જેમાં થોડા દિવસો અગાઉ દિનેશ ગોહેલ અને તેના સાથીઓએ મળીને એક કાવતરું રચ્યું હતું, જેમાં તેમણે હાર્દિક ઉર્ફે ટેન્ચો કુકડિયા અને તેના મિત્રોને સમાધાનના બહાને નારી દસનાળા નજીક બોલાવ્યા હતા. પરંતુ આ સમાધાનની આ બેઠક પાછળ ઘાતકી યોજના છુપાયેલી હોય, જે સમાધાન માટે આવેલ લોકોને જાણ ન હતી. જ્યારે મળતી માહિતી મુજબ આરોપીઓએ ત્યાં પહોંચેલ હાર્દિક અને તેના મિત્રોને બોલાવી અચાનક હુમલો કર્યો હતો. આ હુમલાથી બચવા હાર્દિક અને તેના મિત્રો મોટરસાયકલ પર સ્થળ પરથી ભાગવા લાગ્યા. સમયે આરોપી દિનેશ ગોહેલે પોતાની અર્ટિગા કારથી ભાગી રહેલા યુવાનોને પાછળથી જોરદાર ટક્કર મારી હતી. આ ટક્કર એટલી ભયાનક હતી કે હાર્દિક ગંભીર રીતે ઘાયલ થયો હતો. તેને તાત્કાલિક સારવાર માટે સટી હોસ્પિટલ ખસેડ્યા હતો. યુવાનનું સારવાર દરમિયાન જીવ ગુમાવ્યો હતો અને બનાવ હત્યામાં પરિવર્ત્યો હતો. આ ઘટના અંગે પોલીસ તંત્રે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી અને પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે કે આરોપીઓએ પૂર્વ યોજના પ્રમાણે આ હુમલો કરી હત્યાને અંજામ આપ્યો હતો. હાલ પોલીસ દ્વારા આ ઘટનામાં સંડોવાયેલા ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે અને વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી છે. હાલ આ બનાવને લઈ ભાવનગર શહેરમાં ચકચાર મચાવી છે. એક જૂની અદાવતને લઈને યુવકની જીવ લેવાની ઘટના ફરી એકવાર અપરાધ જગતની નિર્દય વૃત્તિ સામે આવી હતી.